આપનું નામ?
મારું નામ દિલીપભાઈ જાદવજીભાઈ વાઘેલા. અ, મારું કર્મભૂમિ છે સુરત અને આજે અમારે સમગ્ર ગુજરાત વાઘેલા વાળંદ પરિવારનું રાજકોટ ખાતે આ તૃતીય સ્નેહ સ્નેહ મિલન અ, રાજકોટ ખાતે યોજવામાં આવ્યું છે. ત્યાં બહોળી સંખ્યામાં અમારા વાઘેલા પરિવારના લોકો અહીંયા અ, ભેગા થયા છે અને આજે ત્રણથી ચાર કાર્યક્રમોનું અમારે અહીંયા રાજકોટ ખાતે આયોજન હતું. એક તો શિક્ષણ બાબતમાં બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ, ત્યાર પછી સ- વ્યસન મુક્તિ માટેનો અમારો કાર્યક્રમ, તેમજ અ, સ- સમાજનું, અમારા પરિવારનું સંગઠન ગુજરાત લેવલે વધે એ માટેના અમારા પ્રયત્નો રહ્યા. અને આજે અમે અ, રાજકોટ ખાતે અ, સમગ્ર ગુજરાતના વાઘેલા પરિવારના અ, પરિવારના સદસ્યો અહીંયા અમે ઉપસ્થિત રહ્યા હતા અને આજે બહુ સારી રીતે અમારો કાર્યક્રમ આજે પૂર્ણ કરેલ છે.
કેટલા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા?
હા.
કેટલા બાળકોને ઇનામ પ્રોત્સાહિત કરવામાં આવ્યા?
લગભગ એંશીથી નેવું દીકરા દીકરી બાળકોના ઇનામ વિતરણનો કાર્યક્રમ આજે અમે અહીંયા પૂર્ણ કર્યો.